અને જે સરકાર જ પોલમ પોલમાં ભ્રષ્ટાચારમાં છે એ જ સરકાર તપાસ કરે તો કંઈ ન નીકળે. એટલા માટે હાઈકોર્ટના સિટિંગ જજ મારફત જેની નિગેવાની રહે અને સીબીઆઈ તપાસ કરે, આ માંગણી કોંગ્રેસ પક્ષ દ્વારા પણ છે કે ગરીબ, આદિવાસી, બક્ષીપંચ, જરૂરિયાતમંદ લોકો માટેના નાણાં ખવાયા છે, વિસ્તારમાં જનતાના વિકાસ માટેના નાણાં ખવાયા છે. એફઆઈઆરની નકલ આપને જોઈએ તો મનીષભાઈ આપના સાથે શેર કરશે, પ્રેસને મીડિયાના મિત્રો સાથે. એફઆઈઆરમાં લખ્યું છે કે રસ્તો બનાવવાનો હતો એ બનાવ્યો નહીં અને સંપૂર્ણ પૈસા મિનિસ્ટરના દીકરાઓની એજન્સીમાં ઉતરી ગયા. મનરેગામાં જોગવાઈ છે કે જે ટકાવારી પ્રમાણે કોન્ટ્રાક્ટ અપાવવાનો હોય, કે આટલું મજદૂરથી કામ, આટલું એજન્સીનું કામ, એનું ધોરણ જળવાયું નહીં. એફઆઈઆરમાં જે ભાજપની જ સરકારની પોલીસ દ્વારા એફઆઈઆર છે એમાં ઉલ્લેખ છે કે મંત્રીઓના દીકરાઓની કંપની, મિનિસ્ટરના દીકરાઓની કંપની, એલ વન એટલે કે લોએસ્ટ વન, સૌથી ઓછા ભાવે કામ કરતી એજન્સી, એને કામ દેવું જોઈએ. એવું નહીં, મિનિસ્ટરના છોકરાઓને.